ચૈતર વસાવા rajpardi ખાતે અકસ્માતમાં મૃત્યુ પામેલ TRB જવાનના પરિવારને મળીને તેઓને સાંત્વના પાઠવી હતી. Jhagadia તાલુકાના ઉમલ્લા અને ખાખરીપરા વચ્ચે થોડા દિવસો પહેલા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઉમલ્લા પોલીસ મથકે ફરજ બજાવતા TRB જવાન સુમિત વસાવાનું અકસ્માતમાં ગંભીર ઇજાઓના પગલે કમકમાટી ભર્યું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. જે બાદ આજરોજ દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા તેઓની ટીમ સાથે rajpardi ખાતે તેઓના પરિવારજનોની મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી અને મૃતકને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ દરમિયાન તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગેરકાયદેસર રેતી વહન તેમજ સિલિકા વહન કરતા વાહનો પર તંત્ર દ્વારા જો પાંચ દિવસમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો rajpardi સ્થિત બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરી ઝઘડિયા સુધી પદયાત્રા કરી વિરોધ નોંધાવશે અને જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો ત્યાં સુધી ભરૂચ કલેક્ટર સુધી પહોંચી ચક્કાજામ કરવાની ચીમકી પણ ધારાસભ્ય દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.